હાલો ભાઈ, આપણે જોશે ને જલસા હો ભાઈ અર્ટિકામાં. ચોરવાડ Railway Station જોતા. એટલે હું અહીંયા આપણે અહીંયા કઈ મુજરા કરવા આવ્યા હતા? આજે હા, જા જા. સો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો મિત્રો? ફાઇનલી હું આવી ગયો છું એક નવો વ્લોગ લઈને. અને ભાઈ આપણે ડેઈલી વ્લોગ્સ તો આવે જ છે, કેમ કે મેં નક્કી કર્યું છે કે હવે આપણે ડેઈલી વ્લોગ્સ મૂકવાના છે ગુજરાતીમાં, તો જોતા રહેજો અને બના રહેજો ચેનલમાં. અને હા, સૌથી પહેલી વાત કે સબસ્ક્રાઇબ કરી લેજો અને નોટિફિકેશન ઓન કરી લો, તાકે હર વિડીયો જે બધા જે મારા નવા નવા વ્લોગ્સ આવે ને સવારના, એ તમને સૌથી પહેલાં મળે. અને ભાઈ મેં એવું વિચાર્યું હતું કે આપણે વ્લોગનું જે ટાઈમ છે એ શું રાખવું છે. અત્યારે તો મેં 7 વાગ્યાનો રાખ્યો છે સવારના. તો મને એવું લાગે કે જો તમે બધા વ્યૂઅર્સ નક્કી કરો ને તો એ પ્રમાણે આપણે ટાઈમ રાખીએ અને એ પ્રમાણે જ આપણો વ્લોગ આવશે એ જ ટાઈમ ઉપર. એટલે હું તમે લોકો ક્યારે વધારે ફ્રી હોય આખા દિવસમાં તો એ મને ખબર પડે ને. તો જો એવું કંઈ હોય ને તો તમે મને કમેન્ટ કરી દો, તો એ પ્રમાણે આપણે ગોઠવી નાખશું બોલે તો. અને હવે અત્યારે હું છે ને પીસી ઉપર બેઠો હું, કેમ કે બનાવવા બેઠો ને તો મને ફોનમાં યાદ આવ્યું કે મારી સ્ટોરેજ પૂરી થઈ ગઈ ભાઈ, કેમ કે 2-2 3-3 જીબીના વ્લોગ્સ આવે છે ભાઈ, વ્લોગ્સ રેકોર્ડ થાય તો પછી 128 જીબી મારા ફોનની સ્ટોરેજ છે, તો પછી એ બિચારી શું કરે તો પછી એટલા માટે મેં આ માટે જ પીસી રાખ્યું છે. મેં બહુ સમય પહેલાં પીસી આ છે ને લીધું હતું, એટલે મેં લીધું નહોતું, મેં બનાવ્યું હતું, કેમ કે મને થોડી ઘણી ખબર પડતી હતી એટલે મેં સાદું એવું બનાવી લીધું હતું પીસી બહુ પહેલાં. અને અત્યારે તો છે ને મારે આ કામ આવે છે કે એમાં ખબર હશે બધા જે વ્લોગ્સ છે ને, જે ફોનની બધી બીજી બધી જે વસ્તુ હોય ને એ આમાં નાખી દઉં, એટલે કે છે ને ફોન ખાલી થઈ જાય અને પીસીમાં પણ પડ્યું રહે એટલા માટે. તો અત્યારે જો એ જ કામ કરું છું કે અત્યારે હે ને મારા ફોનમાંથી છે ને અત્યારે શું કરીએ આપણે, જે બધી નકામી વસ્તુ છે ને કે જે ફોનમાં નથી કામની અત્યારે આપણે એ બધી આપણે આમાં ટ્રાન્સફર કરી લેવું. એટલે જો અત્યારે આમાં હે ને I think આમાંય ભાઈ 300-400 જીબીની માથે ભરાઈ ગયેલ છે, કેમ કે બહુ સમય પહેલાંનું બધી વસ્તુ છે. હું છે ને કંઈ પણ ડિલીટ ન કરું, જે પણ વસ્તુ નકામી હોય ને એ આમાં ટ્રાન્સફર કરી દઉં. એટલે કે મારી જૂની યાદો છે ને બધી, મારા જૂના બધા ફોટોઝ, મારા કોલેજના, સ્કૂલના, એ બધાય પણ આમાં અવેલેબલ છે. તો અમુક લોકો એ ડિલીટ કરી નાખે, પણ એ ન કરાય ભાઈ, કેમ કે છે ને એ વસ્તુ પછી આવવાની નથી પાછી, એટલા માટે એ ન કરાય. તમે ભલે થોડો ખર્ચો કરી અને હે ને એટલે ક્યાંક સ્ટોર કરીને રાખો, તાકે આવનારા ટાઈમમાં તમને ખબર પડશે ભાઈ કે હે ને પછી એ વસ્તુ છે ને નહીં મળે તમને આવનારા ટાઈમમાં. તો એ વસ્તુ એક ધ્યાન રાખો કે બધી વસ્તુ સાચવીને રાખો તમે બધા. હવે અમારે પીસી બહુ હાઈફાઈ નથી ભાઈ, બરાબર 4 જીબી રેમ હમણાં મેં ઇન્સ્ટોલ કરાવી છે અને માથે મેં 500 જીબીની હાર્ડ ડિસ્ક નખાવી છે. તો એ રીતના થોડું થોડું મોડિફાઈ કરતો જાઉં, પણ થોડું ઘણું કામ હોય એટલા માટે આ પીસી છે. બાકી જો આપણે ગેમિંગ કરશું ને આગળના ટાઈમમાં તો આપણે છે ને એક મસ્ત પીસી બનાવશું, ગ્રાફિક્સ કાર્ડ વાળું અને હેવી પીસી બનાવશું, જેમાં આપણે બધી ગેમ હાલે, મોસ્ટ ઓફ બધી આવી જવી જોઈએ. ચાલો અત્યારે આપણે આ કામ કરીએ, બરાબર.
અને પછી જોઈએ આપણે ક્યાં જવું હોય વિડીયો શૂટ કરવા માટે, બરાબર? અત્યારે હે ને સવાર સવારના છે ને મને તો હે ને ફ્રેશનેસ ફીલ થવી જોઈએ, એટલે હું આ હે ને રૂમ ફ્રેશનર છે ને, તો આ મેં હે ને લગભગ આખા દીમાં હે ને હું 7 થી 8 વાર મારતો હોઈશ રૂમમાં, એટલે મારા સ્ટુડિયોમાં, બરાબર? બે લીધા હે મેં, જો આ બે કામ આવે ભાઈ, સ્ટુડિયો કે ગમે એવું હોય ને તો કામ આવે. અને ભાઈ તમે અત્યારે મારા વાળ જોવ ને, અત્યારે જે મને સવારના ઉઠ્યો ને તો મમ્મી પપ્પા કહે કે ભાઈ હવે શું કરવાનું છે, તારા વાળ કપાવવાના છે કે નહીં? હું કહું પપ્પા હવે હજી મારે, હું કંઈ બોલી ન શક્યો. પછી એમાં એવું છે કે ભાઈ આજે મેં વાળ વધાર્યા છે ને, જો અત્યારે મેં સેટ નથી કરાવ્યા. અભય જે મારો ફ્રેન્ડ છે ને એનીએ પણ વાળ વધારે છે, અમે બે હારે સ્ટાર્ટ કર્યું છે, પણ એનું ગ્રોથ થોડુંક મારા કરતાં વધારે છે. તો મારે છે ને અત્યારે જો દેખાય નહીં, બાકી પાછળથી છે ને બહુ જ મોટા છે ને અહીંથી સાઈડથી છે ને હું જોઉં ને તો આ જો એટલા આમ બહુ જ મોટા છે. તો આ અહીં સુધી પહોંચાડવાના છે આપણે, અહીં સુધી. પછીનું જે મેં તમને કીધું ને એનિમલ મૂવી છે ને એનું આપણે રીક્રિએટ કરવાનું છે. તો ઘરે મેં કીધું કે પપ્પા મારે છે ને શૂટ કરવાનું છે, ક્લિપ્સ એવી બનાવવાની છે એક મૂવીની, તો એના માટે મેં વધાર્યા છે વાળ. પછી એ મૂવી પતી જાય ને પછી હું કાપી નાખી. પણ મને હવે હે ને એવું મન થતું નથી કે હું આ વાળને કાપું, કેમ કે ભાઈ આ મસ્ત લાગે યાર. જો શૂટિંગ પૂરું થઈ જાય પછી થોડું ઘણું સાંભળી લેવું, બાકી રાખવા તો છે જ આપણે. હાલો એ ભાઈ બહુ વાત થઈ ગઈ, બહુ જાજી બધી આપણે વાતો કરી લીધી, પણ હવે છે ને આપણે નીકળીએ બોલે તો. અત્યારે જો હું આ પીસીમાં આ રીતના કામ કરું છું, આ મારું પીસી છે, બરાબર? જોઈ લ્યો, અહીંથી મારે આ બધી સ્ટોરેજ જો આ બધી પૂરી ભરેલી જ છે આખી આમાં બધી. તો એવું છે ભાઈ. આ ફોટો જો ક્યાંનો છે? તો મેં ને અભયે તમને કીધું ને ભાઈ કે છે ને અમે લોકો હે ને ભાઈ બહાર જયેલા છે, તો આ ફોટો ન્યાનો છે અને અમે શું કરતા અને અત્યારે શું છે એ બધું તમને આગળના વ્લોગ્સમાં મળશે, બરાબર? ડેઈલી વ્લોગ્સ તો આવવાના જ છે, એમાં એક એક ગેપ રાખવાનો જ નથી હું. તો સબસ્ક્રાઈબ કરી લે ચેનલને ભાઈ, મજા આવશે. ચાલો તો આપણે મળીએ. તો ભાઈ અત્યારે હું આવ્યો છું આપણી જન્નતવાળી લોકેશન ઉપર. જો અહીંયા છે ને, બાકી એકદમ સુકૂન ને જલસો છે ઓ ભાઈ અહીંયા, એટલે કે શાંતિ છે. સિટીવાળા લોકો પણ અહીંયા આવે છે. જો છે વાં બેઠા દેખાય દૂર. અને અહીંયા માછલા જો મસ્ત મોટા મોટા માછલા છે ભાઈ, હું તમને ઝૂમ કરીને બતાવું. જો કેવા મસ્ત માછલા છે. અને અમુક મોટા માછલા છે વાં છે.
હવે આ ન કરો યાર તમે. જો આ મમરાની ઠેલીમાંથી નાખી દઈ, માંથી દૂરથી નાખે અને અહીં ભેગું થઈ જાય ને આ બધું કચરો થાય. આ ન કરો તમે, તમે આપો પણ થોડી માત્રામાં. આવું હે ભાઈ. ભાઈ ઘેરે કંટાળી ગયો તો એટલા માટે અહીંયા આવી ગયો હું, અને મેગી ખાવાનું મન થયું એટલે મેગી લેવા આવ્યો હું. મેં વિચાર કર્યો કે ભાઈ થોડીક વાર આપણે અહીં બેસીએ, આપણે જે લોકેશન છે ને ત્યાં મસ્ત. અત્યારે જો પબ્લિક છે થોડું ઘણું, કેમ કે સન્ડે છે ને ભાઈ એટલા માટે. અત્યારે કબૂતર બેઠા, સિનેમેટિક શોટ લેવો એક મસ્ત જોઈએ. હાલો પેલા હે ને મસ્ત આરામ બેસીએ ભાઈ, કંટાળે આમે ઓલો ભાઈ આવે ને, હવે એ મારે એક જોવાનું છે કે ભાઈ હે ને તારો ખબર નહીં ક્યારે આવશે. 8 દિવસ તો થઈ જ ગયા છે. હવે મને એમ થાય કે હવે આવે તો સારું કહેવાય, કેમ કે હું કંટાળી ગયો યાર એકલો. હા, આજે રવિવાર છે તો મને કંટાળો આવે, કેમ ક્યાંય ફરવા જવાનું મને નથી થતું એવું હે ભાઈ. જો અત્યારે ફોનમાં સ્ટોરેજ સવારે ખાલી થઈ ગઈ, અરે ભરાઈ ગઈ હતી, તો પછી મારે પીસીમાં ટ્રાન્સફર કર્યું, એ બધી કામ પતાવ્યું તો બપોર થઈ ગયું ને બપોર પછી થોડુંક ટીવી જોઈ, તો ટીવી જોયું તો રોંઢું થઈ ગયું. એવો એમ દી જાય છે ગપ ગપ કરતો. આ જંગલ હે પૂરું ભાઈ, બતાવું તમને અત્યારે નહીં ભાઈ, એનો એક પ્રોપર બ્લોગ્સ બનશે ને ભાઈ જંગલનો. આપણે જશું અંદર મસ્ત, તમને બતાવ્યું અમારું જંગલ ભાઈ. અને હાવજુ મળે તમારા ભાઈ. આ બધા લોકો જોઈએ હવે. કાંઈ નહીં ભાઈ, સન્ડે છે તો તમે લોકો આવો ફરવા, મસ્ત ફરો. આ અમારા ગામના શું કે પાડોશી કહેવાય ને, પાડોશી છે અમારા ભુવા હતા. આવો હાથ તો મળાવે ને, હાલે ને. શું હાલે તારે? તારે શું હાલે? ભણવા ભણવા જતા હશે ને? તો કાંઈ ઘટે નહીં. લ્યો જો અમે અહીંયા કંટાળ્યા, તમે આવ્યા અહીંયા કાં પછી હવે કંટાળો આવે ને ઘરે. આજ રવિવાર છે તો મને કંટાળો આવે. અંદાજ મારે તો કેટલા નહીં છે?
ઈ હે
હા, લેન્સ કેટલાનો છે?
2500.
હા, જોઈ લીધું તું બ્લોગમાં જોઈ લીધું છે.
ના ના, મેં જોયું. ના ભાઈ, બ્લોગ જ નથી જોયો.
હા, આપણે વાંધો નહીં, પાડો ને ફોટા, એમાં શું ન્યા વળી. અમારા કુળદેવી માને ભુવા હતા મમ્મી મને. હા તમે હા હલકામાં નહીં લેવાની, હું સમજી ગયા સમજ્યા? સારું હાલો ભાઈ, આપણે જઈએ અત્યારે કૃષ્ણામાં મેગી લઈ આવ્યા, ઘેર જઈને ખાવ. હાલો બે મેગી, બે મેગી, બે 10 વાળી મેગી. ટીવી કેમ બંધ છે? ફૂસ થઈ ગયું લાગે. તો ભાઈ મેગી લઈ લીધી છે અને આપણે હવે જઈએ છે ઘર તરફ. બાઇક પણ રોલો પાડે હો ભાઈ. હાલો ભાઈ નીકળે ઘેરે.
2,000 years later.
તો ભાઈ લોકો, અત્યારે વાગે છે 9:30ની આસપાસ અને હું અત્યારે જાઉં છું ગળું સાઈડ. અત્યારે રાતના હો અર્ટિકા છે આપણી. મારો એક ભાઈ છે, મારા બ્રો, મેં તમને બતાવ્યો હતો ને વિડીયોમાં, એ નોકરી કરે છે પોલીસમાં, ગુજરાત પોલીસમાં. તો એને ગળું સુધી મૂકવા જઈએ આપણે, અને જો પોસિબલ હશે તો વિડીયો પણ બનાવું છું. જોઈએ, હાલો જમી કરીને નીકળીએ. બોલે તો ચાલો. હાલો ભાઈ, આપણે જોશે ને જલસા હો ભાઈ અર્ટિકામાં. હેલામાં જગ્યા છે, મોજે દરિયો હો ભાઈ.
નાખજો તમે. પેલા એટલે જણાને હું જવાની જરૂર છે? મજા આવે બીજું મનોરંજનની કિંમત છે ને, બીજું તો શું છે આમાં?
અમારા બધા કુટુંબ.
બીજું કઈ ભેગું નહીં આવે, મરી જાઉં કાલ. કઈ ભેગું ના આવે, મનોરંજન છે જ ભેગું આવી છે.
એમાં ધ્રુવ ક્યાંક ના છે બરા.
એટલે એ મને ફોન આવ્યો હતો. એટલે એ હાવજુ બતાવે તો હાવજુ ક્યાં જોવા જાવું?
ફોન આવ્યો, હાવજો જાવું.
નથી જવું હાવજુ, ગાડીમાં છે તારી દેખાય.
હા.
હા યાર, રસ્તામાં છે દેખાય.
હલો.
હલો.
આવજો જોવાનું.
A few moments later.
ભેગા છે ગળું.
માવો તો નાખજો.
કેટલી ટ્રેનની વાર છે? અડધી કલાક.
અડધી કલાક.
હાય બ્રો, મને ખબર હોય.
હાલો માવો માવો માવાની મોજ.
હાલો, અમદાવાદ જઈએ છીએ આપણે.
હું આ જો આપણા મિત્ર મેવાડા સાહેબ હાલે.
18,000 રૂપિયા. બસ મજા મજા.
અત્યારે ભેગા છે ગળું. અત્યારે થોડુંક માવો બાવો ખાય કા પછી કેટલી વાર છે? અડધી કલાકની વાર છે ને?
પછી આપણી પાસે 30 મિનિટ જેવો ટાઈમ છે.
30 મિનિટ તો આપણે રખડી લઈએ તમ તારે. આમ કરવાનું છે હાવ અહીંથી કંઈક હવે આમાં જઈ શકીએ એમ ને? હવે ભાઈ આમ હોય કાંઈ.
મારે આવી ગયું છે
હા ભાઈ, ચોરવાડ આવી ગયું હે. ચલો ચોરવાડ Railway Station. અહીંથી અમે જાય હે.
હવે તમે જઈ શકો, મારી મંજિલ આવી ગઈ છે.
જો તો આ એટલે હું અહીંયા આપણે અહીંયા કઈ મુજરા કરવા આવ્યા હતા. હવે અમે પહોંચી ગયા છે ગળું ચોરવાડ Railway Station. કેટલા વાગ્યાની છે?
10:15.
10:15. બોલે તો
એ હાલો હવે આપણે જાય હો.
આપણે ભાગવું.
આપણે બધાને મળવું. વયો જાય હવે, વયો જ જાય હવે. અહીંથી કઈ નહીં કઈ પાછું
આ કાકા બે નહીં ભાયા.
હું ટિકિટ લઈ લો.
હા ટિકિટ લે, ટિકિટનું કામ પતાય બીજું.
હા તો પછી આમ આમ ભાઈ આમ
હાલો આને એને ટ્રેનમાં બિહાડીને જાવ આપણે.
તું ટ્રેન બી લઈ લે પાછો.
હું ટ્રેન નહીં લઈ લઉં, આ બધાને દેખાડે, આ બધાને દેખાડવા થાય ને રાતની ટ્રેન. હા ક્યાં? હા પાછળ.
ગમે આ કરી.
હાલો ભાઈ, આને બેહાડી દઈએ અને આપણે નીકળીએ પછી.
આ તો આખી ખાલી પડી.
અરે બ્રો, આપણે આ રિઝર્વ
હા, ખાલી આખી હા, તો અમે જાય, હાલ હવે આવી છે.
અહીંયા અહીંયા આવતો રહો અહીંયા.
તો ઓલાને ફોન કરે વિચાર.
10 મિનિટ થોડી ઉભે.
હા, તો અહીં ઊભો. ઓલા ના આવવા દો કે આપણે જવું છે એટલું. હાલો ને જાય. હા, તો ઓલા આવી છે એ પાછા આવી છે.
તે આને હું સેલે જાઉં હાવ?
તો અહીંયા આવતો રે ને કોણ ન્યા પાછો.
હા,
હાલો, એની રીતે.
લ્યો, આને સેલા જાવ બોલો. સેલા નહીં, ટ્રેન નહીં.
રિઝર્વેશન નહીં હોય એટલે
હશે ને સેલા ત્રણ ઓલા આવી છે કા?
હા, હવે સમજી ગયા.
હા હા હા, હાલો બ્રો.
વિસલા.
ફોન લગાજો.
એક જ મિનિટ, એક જ મિનિટ. હાલો, આરામ દેવો જાજો.
હા બ્રો,
પેલા વિજલાને ફોન કરી દે એટલે
જઈ જો.
બે જાય ઉપડી ગઈ.
હાલો. હાલ ભાઈ, મળ્યા. હાલો, હાય બ્રો.
આજે આજે હા, જા જા. અમદાવાદ પૂગીને ફોન કર, અમે અહીંથી નીકળીએ હવે ભાઈ. ભાઈ 10 ને થઈ છે 20 અને હવે અમે નીકળીએ બરાબર. હાલો હવે આપણે ભાગીએ ભાઈ. અમારે કઈ નક્કી ન હોય ભાઈ. મારે હમણાં જમીન આવ્યો હતો, જમીને ભાઈ કહે કે હાલો ભાઈ આપણે મૂકવા જવાનું છે મને ગળું સાઈડ. હાલ એમાં શું હોય હજી? હાલો ભાઈ એને વાલ વાલ્યો વાલ્યો યુ ટર્ન ડાયરેક્ટ. હા, એ બેસી ગયો, એને મોકલી દીધો. હા, હવે તારે એને માવો ખવડાવો હોય એવું હે? એ વહી ગયો હે હો.
હાલો બે જાઓ મારા માથાના તાજ.
હાલ, એ વહી ગયો હે મારા ભાઈ. મને જવા દે પેલા, પાછળ જવા દે ને.
વઈ ગયા. અંદર હું વઈ જાઉં પૈસા.
તારે અંદર જાવું નહીં, તારે નહીં, પેલા હું વયો જાઉં. હા, હું જાઉં ને, હું જાઉં ને એના કરતા હું જ વયો જાઉં ને ભાઈ. ખોટી હા પીન મારે હે.
આખી મને નથી જતું.
એટલે હવે એને માવો અહીંથી ઘા કરે તો એ ટ્રેનમાં પૂગી જાય. એને માવો બધું અંદર જાહે.
આ અંદર કેમ નથી જતું? નથી જતું આ.
બોરે બે જા.
હા,
હાલો, અંદર તો જવા.
કર સીધી સીટ. હા.
મારા સીટું આગળ પાછળ કરતા નથી આવડતી. હું તમે મર્દ મચાડાવ.
क्या गुंडा बनेगा रे तू?
હાલો ડાયરેક્ટ 11 થવા આવ્યા ભાઈ, મૂકીને આવ્યા હવે અત્યારે છે રાતના.
આમાં જાઓ. જાઓ.
હાલો તાપણું કરવાનું છે. એ હાવજું નથી ને ક્યાંક? હા, રસ્તામાં તો ક્યાંય મળે નહીં. હાલો આજના માટે બસ એટલું. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much watching.